Jehovah પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે, તેના સિવાય કોઈ બીજો દેવ નથી. એ Jehovah દેવના નામને માનને મહિમા મળે. વિશેષ આજના દિવસે આપણા જીવનની અંદર એક નવો દિવસ, આશીર્વાદિત દિવસ આપણને આપ્યો છે, તેને માટે પણ આપણે પિતા પરમેશ્વરનો આભાર તો ઉપકાર માનીએ. વિશેષ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળની અંદર શેર પણ જરૂરથી કરો. તમારા સલાહ સૂચન તમે અમને અમારી ચેનલ પર મોકલી શકો છો અને તમારી સાક્ષીના કોઈ વિડીયો તે પ્રસારિત કરવા માગતા હો તો તે પણ તમે અમને અમારી ચેનલ પર મોકલી શકો છો, જે અમે અમારી ચેનલ પર પ્રસારિત કરીશું. વિશેષ આજના દિવસે આપણે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેમાંથી આપણે પવિત્ર વચનો વાંચવા માટે જઈ રહ્યા છીએ. પિતા પરમેશ્વરનો આભાર માનીએ કે આપણને આ વચનો વાંચવાને માટે સમય આપ્યો. પિતા, તમે અમારી સહાયતા મદદ કરો કે આ વચનો અમે સારી રીતે વાંચી શકીએ અને સમજી શકીએ તેને માટે. આજના દિવસના વચનો તે તો બાઇબલ અને તેનું ત્રીજું પુસ્તક ગણના અને તેનો છઠ્ઠો અધ્યાય છે, જે રૂથબાઈ વાંચશે.
પવિત્ર પુસ્તકમાંથી ગણનાનું પુસ્તક અને છઠ્ઠો અધ્યાય. અને યહોવાએ મૂસાને કહ્યું, ઇસ્રાએલ પુત્રોને એમ કહે, જ્યારે કોઈ પુરુષ અથવા સ્ત્રી યહોવાની સેવામાં વૈરાગી થવાનું ખાસ વ્રત એટલે નાજીર વ્રત લે, ત્યારે દ્રાક્ષારસથી તથા દારૂથી તે દૂર રહે. દ્રાક્ષારસનો સરકો અથવા દારૂનો સરકો તે પીએ નહીં, તેમજ દ્રાક્ષાનું શરબત તે પીએ નહીં, ને લીલી કે સૂકી દ્રાક્ષા ખાય નહીં. તેના વૈરાગ વ્રતના સર્વ દિવસ સુધી દ્રાક્ષાવેલાથી નીપજેલું તેના બીથી કે છોતરા સુધી તે કંઈ ન ખાય. તેના વૈરાગ્ય વ્રતના સઘળા દિવસો સુધી તેના માથા પર અસ્ત્રો ન ફરે. જે મુદતને માટે તેણે યહોવાની સેવામાં વૈરાગ લીધો હોય તે પૂરી થયા સુધી તે શુદ્ધ રહે, તે પોતાના માથાના કેશ વધવા દે. યહોવાની સેવામાં તે વૈરાગી થાય. તે સઘળા દિવસો સુધી મોયેલા પ્રાણીની પાસે તે ન જાય. પોતાના બાપના કે પોતાની માના, પોતાના ભાઈના કે પોતાની બહેનના મરણ પર તે પોતાને અભડાવે નહીં, કેમ કે તેના દેવનું વૈરાગ વ્રત તેને શિર છે. તેના વૈરાગ વ્રતના સઘળા દિવસો પર્યંત તે યહોવાની સારું શુદ્ધ છે. અને જો કોઈ તેની પડખે એકાએક મરી જાય ને તેથી તે વૈરાગીનું માથું અભડાય, તો તે પોતાને શુદ્ધિકરણને દિવસે પોતાનું માથું મુંડાવે. સાતમે દિવસે તે મુંડાવે અને આઠમે દિવસે તે બે હુલ્લા અથવા કબૂતરના બે બચ્ચા યાજકની પાસે મુલાકાત મંડપના દ્વાર પાસે લાવે. અને યાજક એકને પાપાર્પણ તરીકે તથા બીજાને દહનાર્પણ તરીકે ચઢાવે, ને મુએલાના કારણથી થયેલા પોતાના પાપને લીધે તેને સારું પ્રાયશ્ચિત કરે, ને તે જ દિવસે તે પોતાના માથાનું શુદ્ધિકરણ કરે અને તે યહોવાની સેવાને સારું પોતાના વૈરાગના દિવસો અર્પણ કરે. ને દોષાર્પણને સારું પહેલા વર્ષનો નર હલવાન લાવે અને આગલા દિવસો રદ જાય, કેમ કે તેનું વૈરાગ વ્રત ભંગ ભંગ થયું હતું. અને જ્યારે નાજીરીના વૈરાગ વ્રતના દિવસ પૂરા થાય ત્યારે તેને માટે નિયમ આ છે: તે મુલાકાત મંડપના દ્વાર પાસે લાવે અને તે યહોવાને પોતાનું અર્પણ ચઢાવે. એટલે પહેલા વર્ષનો ખોટ વિનાનો એક નર હલવાન દહનાર્પણને સારું, ને પહેલા વર્ષની ખોટ વિનાની એક ઘેટડી પાપાર્પણને સારું, ને એક ખોટ વિનાનો ઘેટો શાંત્યાર્પણને સારું, ને બે ખમીર રોટલીની એક ટોપલી, તેલમાં મોહેલા મેદાની પોળીઓ ને તેલ ચોપડેલા બે ખમીર ખાખરા તથા તેઓનું ખાદ્યાર્પણ તથા તેઓના પેયાર્પણ અને યાજક તેઓના યહોવાની આગળ રજૂ કરે, ને તેનું પાપાર્પણ તથા તેનું દહનાર્પણ ચઢાવે અને Jehovah પ્રત્યે શાંત્યાર્પણના યજ્ઞને સારું બે ખમીર રોટલીની ટોપલી સુદ્ધા ઘેટાને તે ચઢાવે અને યાજક તેનું ખાદ્યાર્પણ તથા તેનું પેયાર્પણ પણ ચઢાવે. અને નાજીરી મુલાકાત મંડપના દ્વાર પાસે પોતાનું વૈરાગી માથું મુંડાવે ને પોતાના વૈરાગી માથાના વાળ લઈને શાંત્યાર્પણના યજ્ઞની તળેલા અગ્નિ પર તે મૂકે. અને યાજક તે ઘેટાનું બાફેલું બાવડું તથા ટોપલીમાંથી એક બે ખમીર પોળી તથા એક બે ખમીર ખાખરો લે ને નાજીરી પોતાનું વૈરાગી માથું મુંડાવે. ત્યાર પછી તે ચીજો તેના હાથમાં મૂકે અને યાજક યહોવાની આગળ તેમની આરતી ઉતારીને આરતી અર્પણ કરે અને તેમજ આરતીનો શીનો તથા ઉછેલિયા પરનું બાવડું યાજકને વાસ્તે શુદ્ધ છે. અને ત્યાર પછી નાજીરને દ્રાક્ષારસ પીવાની છૂટ છે. વ્રત રાખનાર નાજીરનો તથા વૈરાગ્ય વ્રતને લીધે Jehovah પ્રત્યે જે અર્પણ તેણે ચઢાવવું તેનો તથા તે સિવાય બીજું કંઈ તેને મળી શકે તેનો નિયમ આ છે. જે વ્રત તેણે લીધું હોય તે પ્રમાણે તે તેના વૈરાગ વ્રતના નિયમને અનુસરીને વર્તે. અને યહોવાએ મૂસાને કહ્યું કે હારૂનને તથા તેના દીકરાઓને એમ કહે કે તમે આ પ્રમાણે ઇસ્રાએલ પુત્રોને આશીર્વાદ આપો. તેઓને તમે એમ કહો કે Jehovah તને આશીર્વાદ આપો અને તારું રક્ષણ કરો. Jehovah પોતાના મુખનો પ્રકાશ તારા પર પાડો ને તારા પર કૃપા કરો. Jehovah પોતાનું મુખ તારા પર ઉઠાવો ને તને શાંતિ આપો. એમ તેઓ ઇસ્રાએલ પુત્રોને મારું નામ આપે અને હું તેઓને આશીર્વાદ આપીશ. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આજના દિવસને માટે તમે અમને આ જીવન આપ્યું, એ જીવન પણ ભરપૂર અને પુષ્કળ આપ્યું. આ જીવનને માટે, આ દિવસને માટે જોઈતા સગળા સારાવાના તમે તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા. સર્વે નિરોગી તંદુરસ્ત રાખે એ સગળાને માટે અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. વિશેષ પિતા, આજના દિવસે અમે જે વચનો વાંચ્યા છે એ વચનોને અમે સમજીએ, અમારા જીવનમાં ઉતારીએ અને પિતા એ વચનો શ્રોતાજન સાંભળી અને તેમાં તેમના જીવનોને માટે ઉપયોગી બનાવે અને કોઈ એક આત્મા તમારી ગમ કરે અને સ્વર્ગની અંદર હજારો લાખો દૂતો Hallelujah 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 પુકારો કરીને આનંદ કરે એવી કૃપા અમે તમારી પાસે માંગી લઈએ છીએ. વિશેષ પિતા, તમારો આવો ખૂબ જ નજીક છે અને ત્યારે તમે આવો એ અમે જાણતા નથી, પણ જ્યારે તમે આવો ત્યારે પિતા અમે તમને મળવાને માટે હરદમ તૈયાર હોય. તેને માટે હરેક શૈતાનિક બાબતોથી તમે અમને સાચવો, સંભાળો અને દૂર બચાવો બાપ. વિશેષ અમે જાણીએ છીએ નથી જાણતા, કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય તેને તમારા તંદુરસ્ત ઘાયલ હાથના સ્પર્શ સ્પર્શ કરો અને એ ભાઈ કે બહેનને સાજાપણું મળે એવી કૃપા અમે તમારી પાસે માંગીએ છીએ બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય તે કુટુંબને તમારા આત્મિક દિલાસા ભરપૂર કરો અને સ્વજનના જવાથી કુટુંબમાં જે ખોટ પડી છે એ ખોટને સહન કરવાને માટે પણ તમે તેઓને શક્તિ સામર્થ્ય બળ પૂરા પાડો બાપ. અમારા દેશને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. તમારી કૃપા દયા ભલાઈ પ્રેમ અમ સગડાઓની ઉપર આવવા દો બાપ. હવે પછી અમે સગડાઓ તમારા હાથોમાં સોંપાયા છે, તમે અમને સાચવો, સંભાળો, દોરો, બચાવો અને તમારામાં ચલાવો બાપ. અમારી આ સગડી અરજો અરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામને તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમીન.
આમીન, આમીન.